આ બાજુ દુલ્હન થઈ રહી છે તૈયાર. સાંજે બહુ જ મજા આવશે.
दुल्हा, मेरा दुल्हा कहाँ है? मेरा दुल्हा कहाँ है? पहले उसको तो ढूंढो।
આજે વિડીયોનો બન્યા રહેજો. આજના વિડીયો બહુ જ મજેદાર.
વિરાટના વિરાટની એનિવર્સરી કે એનું નહીં એ નહીં ખબર પડતી મને.
આજે ફૂલ હાર પણ છે મારા. વિડીયો બન્યા રહેજો. આજ ફૂલહાર તમને બતાવીશ મારા.
ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ. બધાને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આટાને આપણી નહીં દર મસ્ત થઈ તૈયાર ને ગોસાઈ જો આરામ કરે છે. હમ ભાઈ, સવાર સવારમાં જુઓ તરસ્યા થઈ ગયા. શું કરું કુલુ? પાણી પીના હૈ तो कुलू को हम पानी दे देते हैं. લો પાણી. ફેમિલી, અમે આવી ગયા છીએ બજારમાં ને આજે છે
ફૂલહાર મારા.
હિનુની એનિવર્સરી, તો ફૂલહાર લેવા આવ્યા હતા.
આજે મારા ફૂલહાર
ખાલી એને ખાલી મનથી એમ હતું કે એમ સારું કંઈક કરું, તો વિરાટ આગળ આગળ દોડી રહ્યા. ખબર વિરાટના વિરાટની એનિવર્સરી કે એનું નહીં એ નહીં ખબર પડતી મને.
આજે ફૂલહાર પણ છે મારા. વિડીયો બન્યા રહેજો. આજ ફૂલહાર તમને બતાવીશ મારા. આજે છે મારા ફૂલહાર, તો અમે બધું શોપિંગ કરવા આવ્યા છીએ. તાત્કાલિક અમારા લગ્ન લીધા છે. પારસ ખુશી નથી. કેમ ખુશ નહીં તું આજે? હા, તો ફેમિલી જોઈએ કો આ ફૂલા લીધા
બીજું બકા, અને પેમેન્ટ નું શું કરું? ઓનલાઈન કરું કે કેશ આપી દઉં આનો?
ને આજે મારા ફૂલહાર હે મારા છે.
તોય તમારા ઓ, તો કેટલું લેવાનું?
યાર યાર
બુડો, આવું શું કરો યાર? માપે રાખો યાર, એક બે કલાક જ પહેરવાની મારે યાર.
ફેમિલી, આજે વિડીયોનો બન્યા રહેજો. આજના વિડીયો બહુ જ મજેદાર છે ને આજનો વિડીયો કંઈક અલગ.
આ બાજુ, આ બાજુ શૂટિંગ થઈ જાય તમારે યાર.
આ જોઈએ કો.
જીના ચોલી જોવે છે, કઈ હાડી લાગે છે.
તો આજે હિનાને હું ચોલી લઈ આલું છું, કઈ સારી લાગે છે. સાંજે અમારા બેના લગ્ન છે.
ગોડું ગોડું બોલી.
પારસ આજે કેમ ખુશ નથી?
મારે તો ઉતાવળ. મેં એમને ચાંદનો હબ્બારાનું કીધું, બોલો, હબ્બારાનું યાર.
તો ફેમિલી ભાડે ફોટી
કેવો કલર?
बाइक बाइक नहीं तो खबर नहीं पड़ी।
આ બાજુ દુલ્હન થઈ રહી છે તૈયાર. સાંજે બહુ જ મજા આવશે.
दूल्हा मेरा दूल्हा कहाँ है, मेरा दूल्हा कहाँ है, पहले उसको तो ढूंढो।
દુલ્હા તો મિલ હી ગયા હૈ,
कोई और ना,
કોઈ और नहीं है.
कोई और नहीं है, मुझे वही चाहिए, मेरा बचपन का प्यार।
मैं भी बच...
फैमिली पहले नहीं मान रही थी, बहुत मुश्किल से मैंने मनाया है, अपने हाथ की नस भी काट रखी है, फाइनली मान गए। आठ साल
मैं दोनों हाथ की नस काटने के लिए तैयार हूँ फैमिली.
आठ साल हो गए हम दोनों के रिलेशन के, अब फाइनली फैमिली मान गई है। आज मैं बहुत खुश हूँ। और
मैं सोलह साल से प्यार कर रहा हूँ फैमिली.
चलो हटो, इसको कहना ही नहीं है कुछ।
मैं दोनों हाथ दोनों पैर गला भी काटूंगा इसका बार करवा दे गया लगन.
मुझे ना पाता नहीं
જો અત્યારે ખર્ચો બધો તારો કરવો પડે. જો મારા હંગાત પડે ને તો બધો ખર્ચો હું કરે.
मुझे सिर्फ प्यार चाहिए, पैसे तो मैं खुद कमा लेती हूँ, उड़ा भी लेती हूँ।
હું એટલો પ્યાર કરું ને તો આમ ચાર પાંચ બીજી સોડીઓ લાવી દઉં
कौन करो
પ્રેમ કરવા.
कौन करो तो प्रेम करो।
ફેમિલી આવ્યા છીએ અહીંયા વડાપાઉં ખાવા. તે અહીંયા કોઈનું સામે લારી ઉપર તો પાટણનું બેસ્ટ વડાપાઉં બનાવે છે. તમે આવજો ને ખાજો. બંને વાઈફો સાથે આવ્યો છું.
જલ્દી આ જલ્દી પાર્લરમાં તૈયાર થવા જવો હતો.
જો આ બ્લોગ હિરવાણી વાળા જોયો તો જો તલાક જ છે. લાસ્ટ લાસ્ટ વીડિયો કહો તો પછી રેગ્યુલર વીડિયો
હા, તો પછી હું બહુ મસ્ત લાગે, થોડો મેકઅપ આવશે બરાબર, અને પછી થોડી વાળની
આપણે કહો તો પછી આ આયરન લાસ્ટ વીડિયો કહો તો હવે ચાલુ જ થશે વીડિયો.
આજે થઈ રહ્યું છે વિડીયો શૂટ, કારણ કે આજે છે એમની એનિવર્સરી, તો ખાલી હરખ શોખ માટે એમ કે તૈયાર થયા છે અને મહાદેવના મંદિરમાં ખાલી એમ વિડીયો શૂટ માટે એમ રાખ્યું છે ને હકું છે.
લગન માટે રાખ્યું ને પાછી વિડીયો શૂટ ફુલાર કરીએ હેરા.
ઓ ફૂલ હાર કરવાના હે ના, આ પાછી આગી આગી દોડે છે.
તો પછી
જો
આપણે થઈ રહ્યું છે ફોટોશૂટ. મેં કોકને કોકને ભોગો માર્યો, ભોગા વાળા તો
આ ફોટા વાળા ભાઈ આવ્યો છે.
એ રાહુલ ગિરી
ફોટા વાળો સોના મોના ફોગા વાળા.
ભરે ભરે જો તમા બટકું ભરે. આ તો ફેમિલી ફેમિલી ભોગો ફેમિલી ભોગો મરાઈ ગયો.
ચમ પાછે ફર ફર કરે ગોળ ગોળ તો પાડ્યો યાર.
એટલે પાડી તો ક્યાં તે કરી કે અમે કરી ક્યાં બેઠી કરી?
આના એના કાઢી અહીંયા અહીંયા ચાલે
એની વાત
એ લગનમાં આવા ફોટા લાવાય ભાઈ.
આ તો પોથી બોથી બધું પૂરી ના આયા તો પછી લગન હે ને.
હે ના, આ દોત તો પોથી પૂરી ના આવ્યો, પોથી પૂરી.
એ પાલાવાડીએ પૂરી દીધું.
હવે કોરી રાખી ના પડે.
મને કે આ રીતના ભૂલી આપું સારી લાગશે.
આ ફોટા વાળા રહ્યા ને નહીં હારા, ફોટા હરખા નહીં લેતા, દોનજી નહીં હાલવામાં આવો.
વિડિયો શૂટિંગ કાઢ.
આવું ના હોય અંધારામાં દાડા આપવું પડે. આવું હોય
યાર મેકઅપ વાળી
મોડું થઈ ગયું.
ફોટા હારા ના આવે તમારે.
એનો ટાઈમ જ શું કરું કે
મેકઅપ મેકઅપ વાળી વધારે મોડું કર્યું એટલે મેડમ ના મેકઅપમાં મોડું થઈ ગયું.
પાર્લર વાળી, પાર્લર વાળી.
ફેમિલી અમુક ભોગા મરાઈ ગયા, એના લીધે રાતે લગ્ન કરવા પડે ને કે હકીકત
દુલ્હો દુલ્હો તૈયાર નતો, ફાઇનલી પછી માન્યો.
પછી માને દુલ્હો જ્યો તો પિયર, પિયર જ્યો તો
પછી માન્યો.
યાર છે તો
પિયર પિયર જ્યો તો દુલ્હો.
જો આ બધું વિડીયો તો હારા આવે
તો ફેમ મેં તો શું ના પાડી, તને ચક્કર આયા હતા, ચક્કર તને આયા.
કેમેરામેન.
આ બધું રિઝલ્ટ મસ્ત આવે.
આળો મોડો પૂરી લાવી હું પણ
તો ફેમિલી આવી ગયા મંદિરમાં, મહાદેવના મંદિરમાં. મસ્ત મજાનું આનંદ મસ્ત મહાદેવનું મંદિર છે ને. જો અમાર કુલુ શું કરે છે? બુઆ પોણી કરે અત્યારે ના કરે, બુઆ પોણી મેલ દે. ઓય ચાલુ ના કરાય, ઓય ના કરાય, દાદા મારસી.
ઉજાગરા તો કેટલાય કર્યા.
નહીં, મન નહીં હાલ લાગતો બધું.
તમારે ચો હારું લગાડવું હોય?
એકમ છે ને બધાને કરા દે, આપણે શું ઉતાવળ? એટલે તું મને ચોલ્લો જ કરજે ભાઈ, પેલા મંદિર બંધ કરા.
મંદિર બંધ
પેલા મંદિર બંધ કરવું પડે, દર્શન થાય.
ફોન લઈ રાખો બધી.
હાલ શાંતિ રાખો.
નાક ઉપર કંકુ પડી ખરા?
એ સિંદૂરે પૂરતો નહીં તો
આ તો પૂરું પૂરું એ ખાલી અહીંયા આટલે ઉભા થઈ ગયો ને આટલે.
પડ્યું વગર જો ખબર વસ્તી વગર પડ્યું. હા,
લે દીવ.
લે મંગળસૂત્ર.
એ
હા તું લાઈ
આપણે બધા હેમાં આયા છીએ?
લગન
લગનમાં, લગનમાં આયા છીએ.
લાવ તું જા મંગળસૂત્ર લા. હું ઉતારું.
મારો ઉતાર છે.
એમાં પડ્યું ફૂલ નાખવા લાયા મારું અમારું પર
પકડ. જો
કોઈ બોલ્યો ભાઈ?
એ તું ક્યાં ફેરા ફરવાની હતી તે ફૂલ લાવીએ.
અલા બેકગ્રાઉન્ડ તો દેખાવ તો.
હું નીચે લઈ
નાખ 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 પિંચુ નાખ.
આજે આજે બાજુ આખી જિંદગી નેચું બેહવું પડશે. બસ, પતી ગયો.
બસ બબુ હોય કચરો ના
વિડીયો ઉતાર્યો જરા ફટાફટ. તારો હાથ લઈ લે, પણ તારો તારો હાથ લઈ લે નીચે. બસ, તમારે સેજ નેચો રાખો. બસ, આવડી ગયો હો તમે.
હવે લે, આમાં નાખી દેતા.
મંગળસૂત્ર કોણ લાવ્યું તું? આનો હાથ પાકું. પહેલી વાર આવી બાજુ જોઈ કે હરખું કરી. એક જ મિનિટ, એક મિનિટ તાક મારા હું તાક.
મંગળસૂત્ર વગર લગ્ન કેવી રીતના કરવાના? મંગળસૂત્ર તો લાવવા જ પડે ને.
લે હેડ ફોટો પાડ.
આ દુલ્હન તો એવી છે ને.
લે, મહાદેવના દર્શન રામગીરી લો તો આ વિડિયો બનાવે બધું બનાવે. પારસ આવતી રહે કે યાર આવતી રહે.
જલ્દી એને પણ મોડું થાય એટલે આપણે ઊભી થઈ જાય ને નાટક કર્યા વગર.
આવતી રાત.
જોજી દિવ્યા એટલે હેડ.
તો ફેમિલી, એકચ્યુઅલી બધા ચેન્જ થઈ ગયા છે. પેલાની ચોલી પહેરી હતી તો ચેન્જ થઈ ગયા અને અમારા વિશ્વબેન થોડા આગા જાય તો બધાને દેખાય સરખું. અને હવે ફેમિલી બરાબરની ભૂખ લાગી છે એટલે બધા ખાવા જઈએ. ને આ પર તો વિડીયો શૂટ જ નહીં થઈ રહ્યું.
અને રાહુલ ગીરી ગમના ગીત ચાલુ થયા.
ચાર વાગ્યાનું વિડીયો શૂટ થાય હે મારું બેટું, તો હજી વિડીયો શૂટ જ નહીં થઈ રહ્યું. તો આમ જુઓ તમે, મસ્ત મજાની કપલ જોડી ને એમાં તો આ માણસનો તો મન.
આજ તો લોંગ આજ તો લોંગ વિડીયો આવશે. કેટલા મિનિટનો વિડીયો થવાનો?
દસ મિનિટનો. હેલો ગાઈસ
બેકગ્રાઉન્ડ મજબૂત હોય તો આ આ રીતના ફોટા મજબૂત આવે.
બેકગ્રાઉન્ડ માટે તો સીટ કાપવા જવાનું માટે તો.
હાલો હેડો, હવે હેડો.
ફેમિલી, અમે આવે છે કેફેમાં અને આ જો કેક કાપવાની તૈયારી થઈ ગઈ છે. અને આ પર અમારા પંજાબી બેન તૈયાર થઈ ગયા છે.
પ્યાર કરકે બોલતી હો શાદીશુદા હો રાત ખોલ કે સુન લો કુંવારે હમ ભી નહીં.
ને વિરાટ તો આજ ફૂલ હલકાઈ હી. મને તો ઘેર જાવ ને એટલે બરાબરના પેલા ખોડી નાખવાન બરાબરના ટીપ્પા હે, એવી ડાજ આવે હા. તો
ઓલા એમના બિચારાને મોડું થઈ ગયું
એ અલા, આ તો હારું ખાવામાં પડી ખાઈ લે,
ભાઈલું તારું મોઢું છે ઉતરેલું હો
શું ઉતરેલું?
કમ કર
તો
મોઢું કેમ ઉતરેલું છે?
મને હળગાવા દો, હળગાવા દો.
પછી હરગવાનું જ છે.
ઓલા અમે આવશું.
ઓલામાં મેં
તમે ના તમે વધારે તેલ.
Happy anniversary you to you.
લખાવે ના હેપી એનિવર્સરી. ના એ
આજો આજો, નાટક જો. શું થયું તમને? શું થયું? દુખ હો?
નવ.
તો ફેમિલી
એટલો બધો કેક થોડી ખવડાવવાનો હોય, થોડું લાઈટ જ લેવાનું હતું.
શું કરો છો? આ તો વિરાટ ફોટો શૂટ કર કર કરે છે.
ફેમિલી બહુ જ દુખાવો થાય અહીંયા.
એ મોઢા ઉપર નહીં આવે, મોઢા ઉપર
મને એવું લાગે કે મને આજ અટક આવશે.
પાડો તો
વિડીયો ચાલુ, તમે ત્યાં ઉતારે છો ફકો ફોટા વાળો.
પડી બકા,
પડી ગયા.
આમ ફરી પાડ.
તો ફેમિલી, લગ્નની પાર્ટી છે તો અમે હોટલમાં જમવા આવ્યા છીએ ને પાર્ટી આ બે તરફથી છે
વાંધા કો હવે ભાભી.
ફાઇનલી અમે મેરેજ થઈ ગયા, અમે બહુ ખુશ થઈ ગયા છીએ અને thank you
ને હું બહુ દુખી છું
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
so much, તમે અમારા ખુશીમાં સામેલ રહ્યા છો.
ને હું બહુ દુખી છું આજ.
તમે દુખી ના થશો, તમને પણ સારી છોકરી મળી જ છે, બરાબર?
મળી જશે કે મળી
ના, બહુ મળી છે, બહુ સારી.
ફેમિલી પાછળથી ઘાત આયા.